નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જલારામબાપા અને નાનજી ખેડૂત. એક દિવસ જલારામ બાપા પોતાની જગ્યાએ ખાટલા પર બેઠા બેઠા માળા ફેરવતા હતા અને જય શ્રી રામ જય શ્રી રામના જાપ કરતા હતા. ત્યાં જ બહારથી અવાજ આવ્યો, ભગત ઘરમાં છો કે? જલારામ બાપાએ જાપ બંધ કર્યા અને જવાબ આપ્યો, પધારો મારા વાલા નાનજીભાઈ, અંદર પધારો. હું અંદર ઘરમાં જ છું, રામજીના જાપ કરું છું. નાનજી લાડાણી અંદર આવ્યા. નાનજી લાડાણી કેશોદ પાસે આવેલા કેવદરા ગામમાં રહે. તેમને પોતાના ખેતરો હતા. નાનજી લાડાણી એટલે પટેલ પરિવાર, પૈસે ટકે ખૂબ જ સુખી સંપન્ન પરિવાર. ખેતરમાં માણસો કામ કરે. નાનજી લાડાણી પોતે અને તેમનો પરિવાર પણ ખેતરમાં તનતોડ મહેનત કરે. નાનજી લાડાણી ખેતરમાં કામ કરે અને બપોરે જમવાનો સમય થાય એટલે તેમના પત્ની ભાતું એટલે કે ભોજન લઈને ખેતરે આવે અને તેમનો આખો પરિવાર ખેતરમાં સાથે બેસીને જમે. નાનજી લાડાણી અને તેમનો પરિવાર જલારામ બાપાના પરમ ભક્ત હો. દરેક સુખ દુઃખમાં તેમને યાદ કરે. તેમના ઘરમાં કોઈ પણ શુભ કાર્ય હોય એટલે દરેક શુભ કાર્યની શરૂઆત કરતા પહેલાં જગ્યાએ જઈને જલારામ બાપાના આશીર્વાદ લીધા પછી જ એ કાર્ય કરે. નાના મોટા કાર્ય કરવા માટે તેમની સલાહ લે. જલારામ બાપાની અનુમતિ અને તેમના આશીર્વાદ મળ્યા પછી જ કાર્યની શરૂઆત કરે. નાનજી લાડાણી અંદર જગ્યામાં આવ્યા. જલારામ બાપાએ માળાને પોતાની આંખોને અડાડતા, પધારો નાનજી લાડાણી, પધારો કહીને તેમને આવકાર સ્ત્રીકક આપ્યો. જલારામ બાપા હજી તો પોતાનું વાક્ય પૂરું કરે તે પહેલાં જ ના નાનજી લડાણી દોડીને આવ્યા અને તેમના પગમાં પડી ગયા. તેમની આંખોમાંથી આંસુઓ વહેવા લાગ્યા. આંખોમાંથી વહેતા આંસુઓ જલારામ બાપાના પગ પર પડ્યા. તેમણે વાંકા વળીને નાનજી લાડાણીના બાવડા પકડીને તેમને ઊભા કર્યા અને પોતાની પાસે ખાટલા પર બેસાડ્યા. જલારામ બાપાએ કહ્યું, શું થયું મારા વાલા, શાંત થઈ જાઓ. તેમણે પોતાના એક સેવકને પાણી લાવવાનું કહ્યું. તે સેવક જઈને પાણીનો લોટો લઈ આવ્યો એટલે તેમણે સેવકના હાથમાંથી પાણી લઈને નાનજી લાડાણીને પીવા માટે આપ્યું. નાનજી લાડાણીએ પાણી પીધું, થોડા શાંત થયા અને જલારામ બાપાની સામે બે હાથ જોડીને બેસી ગયા.
નાનજી લાડાણીએ કહ્યું કે જલારામ બાપા, પંદર દિવસ પહેલાં તમારા આશીર્વાદથી અમે બચ્યા, નહીંતર હું અને મારો પરિવાર બચી ન શકત. જો તમારા આશીર્વાદ ન હોત તો હું અને મારો પરિવાર બહુ મોટી મુશ્કેલીમાં મુકાઈ જાત. તમારા આશીર્વાદથી જ મારા આખા પરિવારનો જીવ બચ્યો, નહીં તો આજે અમે. એટલું બોલ્યા ત્યાં તો તેમનો અવાજ ગળગળો થઈ ગયો અને તેમની આંખોમાંથી આંસુઓ અને આંસુ ધારા વહેવા લાગ્યા. જલારામ બાપાએ કહ્યું કે સૌની રક્ષા કરવાવાળો તો ઉપર બેઠો છે રામજી. રામજી ત્યાં બેઠો બેઠો સૌની રક્ષા કરે છે, પણ એ તો કહો કે મારા વાલા શું થયું? નાનજી લાડાણીએ માંડીને આખી વાત શરૂ કરી. નાનજી લાડાણીએ કહ્યું કે આજથી પંદર દિવસ પહેલાં હું ખેતરમાં કામ કરતો હતો. બપોરે રોટલો ખાવાનો જમવાનો સમય થયો એટલે મારી પત્ની ભાતુ ભોજન લઈને ખેતરે આવી. દરરોજ બપોરે હું અને મારો આખો પરિવાર ખેતરમાં જ કોઈ એક ઝાડ નીચે સાયડામાં બેસીને સાથે રોટલો ખાઈએ અને વાતો કરીએ. આજથી પંદર દિવસ પહેલાં તે દિવસે પણ બપોરના સમયે હું અને મારો પરિવાર ખેતરમાં એક વડલાના ઝાડ નીચે બેસીને રોટલો ખાતા હતા, ભોજન કરી રહ્યા હતા અને ખુશીથી વાતો કરતા હતા. બાજુના ઝાડના થડ સાથે બળદને જો જોડ બળદની જોડ એટલે હળ સાથે જોડવામાં આવતા બે બળદોની જોડીઓ બાંધી હતી. બળદોને નિરણ અને પાણી આપ્યું. બળદો પાણી પીતા અને અમે રોટલો ખાતા હતા. તે અચાનક જ ખેતરની જમીન ધ્રુજવા લાગી. ચારે તરફ ખેતરમાંથી ધૂળની ડમરીઓ ઉડવા લાગી. ધૂળ આંખોમાં જવાના કારણે અમારી આંખો અંજાઈ ગઈ. ધૂળની ઉડતી ડમરીઓના કારણે અમને દેખાતું બંધ થઈ ગયું. થોડી વાર પછી ધૂળની ડમરીઓ ઉડતી ઓછી થઈ. પછી અમે અમારી આંખો સોળીને જોયું તો ત્યાંનું દ્રશ્ય જોઈને અમારી આંખો ફાટી ગઈ. અમે લોકો તે જોઈને ખૂબ જ ડરી ગયા. નાનજી લાડાણીએ એક ક્ષણ માટે પોતાની આંખો બંધ કરી અને પછી આંખો ખોલીને એક ઊંડો શ્વાસ લીધો અને પોતાની વાતને આગળ વધારતા કહ્યું, અમે જોયું કે ખેતરની જમીન ફાડીને એક ગાંડો બાવળ જમીનની બહાર નીકળતો હતો. બાવળના મૂળ ખૂબ જ મોટા અને કાંટાળા હતા, જેના કારણે ખેતરના ઘણા પાકને નુકસાન થયું. અમે બધા તે ગાંડા બાવળની વચ્ચે ઘેરાઈ ગયા. અમારી ચારે તરફ બાવળની કાંટાળી ડાળીઓ વીંટળાઈ ગઈ. અમારા માટે બહાર નીકળવાનો રસ્તો સાવ બંધ થઈ ગયો. થોડી વારમાં તો તે કાંટાળા બાવળની ડાળીઓ તૂટીને સીધી અમારા પર નમવા લાગી.
ખેતરમાં હું, મારો પરિવાર અને અમારી સાથે ખેતરમાં કામ કરનાર બીજા લોકો પણ હતા. ખેતર ખેડવા માટે હળ સાથે જોડેલા બળદો પણ હતા. ખેતરમાંથી ચીસો સાંભળાવા લાગી. અમે બધા અમારા હાથ માથા પર આડા રાખીને બચવાની કોશિશ કરતા હતા. બાવળ ધીમે ધીમે જમીનમાંથી નીકળતો જતો હતો. તેના જાડા થડ અને મૂળ કાંટા ધીમે ધીમે આખા ખેતરમાંથી ફેલાવા લાગ્યા. પાક ધૂળમાં ભળીને નષ્ટ થવા લાગ્યો. એ બાવળના શૂળ કાંટા જો શરીરને અડે તો ચામડી ચીરી નાખે એટલા અણીદાર હતા હો. અમે બધા ખૂબ જ ડરી ગયા હતા. જો તે બાવળ ખેતરમાં ફેલાઈ જાત તો બધો પાક નષ્ટ થઈ જાત અને હું બરબાદ થઈ જાત. સાથે સાથે અમે લોકો પણ તે જ બાવળ વચ્ચે ઘેરાઈ ગયા હતા. બહાર નીકળવાનો કોઈ રસ્તો જ ન હતો. પણ જલારામ બાપા કહેવાય છે ને કે જ્યારે ચારે તરફથી આવે જીવનમાં મુશ્કેલીઓ અપાર, તો કોઈ પણ રસ્તો કે ઉપાય ન આવે જ્યારે કામ ત્યારે તે મુશ્કેલીમાંથી ઉગારે જલારામ બાપાનું નામ. જ્યારે ચારે તરફથી મુસીબત આવે છે અને એ મુસીબતમાંથી નીકળવાનો કોઈ રસ્તો ન દેખાય ત્યારે ફક્ત એક જ રસ્તો બાકી રહે છે, એ રસ્તો છે પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાનું નામ. જલારામ બાપાનું નામ સ્મરણ કરવાથી દરેક મુશ્કેલીઓ દૂર થાય છે. એમનું નામ તારણહાર બનીને દરેક સંકટમાંથી પાર ઉતરે છે. જલારામ બાપા, મેં મારી અને મારા પરિવાર પર આવેલા આ અણધાર્યા સંકટને પોતાની નજરની સામે જોયું. એ સમયે મને શું કરવું, શું ન કરવું કંઈ જ સમજાતું ન હતું. મેં મારી બંને આંખો બંધ કરી દીધી અને તમને યાદ કર્યા. મનમાં તમારું નામકરણ કરીને તમને પ્રાર્થના કરી કે હે જલારામ બાપા, હવે તમે જ અમારા તારણહાર છો. અમને આ મુસીબતની મુસીબતમાંથી બહાર કાઢો. મને, મારા પરિવારને અને આ ખેતરમાં ફસાયેલા લોકોને આ અણધાર્યા આ સંકટમાંથી ઉગારો. મનમાં તમારું નામકરણ સ્મરણ કરતાં જ ચમત્કાર થયો. બાવળ આગળ વધતો અટકી ગયો. એવું લાગ્યું જાણે તમે ઢાલ બનીને અમારી અને બાવળની વચ્ચે આવીને ઊભા રહી ગયા અને અમને મુસીબતમાંથી ઉગાર્યા. અમારા તરફ આવતો બાવળ ઉપર હવામાં જ લટકી ગયો. એવું લાગતું હતું કે જાણે કોઈ ઉપર હવામાં જ બાવળને પકડી રાખ્યો છે. અમે લોકો મનમાં જય જલારામ, જય જલારામ એમ તમારા નામનું સ્મરણ કરતાં કરતાં ખેતરની બહાર નીકળી ગયા અને બળદોને પણ સાવચેતીથી બહાર કાઢ્યા. કોઈને પણ રતી ભારનું નુકસાન ન થયું.
સહી સલામત બધા ખેતરની બહાર નીકળી ગયા. હું જાણતો હતો કે અમારી રક્ષા કરનાર જલારામ બાપા તમે જ હતા કે જેઓએ અમને એ અણધારી મુસીબતમાંથી ઉગાર્યા અને અમારી રક્ષા કરી, માટે હું તમારા દર્શન કરવા માટે જ અહીંયા આવ્યો છું. એમ કહીને નાનજી લાડાણીએ પોતાની વાત પૂરી કરી અને બે હાથ જોડીને માથું નમાવીને તેમને પ્રણામ કર્યા. નાનજી લાડાણીની વાત જલારામ બાપાની પાસે ઊભેલો તેમનો શિષ્ય સાંભળતો હતો. તે શિષ્યએ જલારામ બાપા સામે જોયું અને પછી નાનજી લાડાણીને કહ્યું કે આજથી પંદર દિવસ પહેલાં ગુરુજી જલારામ બાપાની આખી પીઠ સોલાઈ ગઈ એવું લાગે છે, જાણે કે કોઈ બાવળના અણીદાર સૂળ કાંટા ગુરુજીની પીઠ પર ઘસડાયા હોય, જાણે કે ગુરુજી કોઈ કાંટાળી ઝાડીઓની વચ્ચે ઊભા રહી ગયા હોય અને બધા સૂળ તેમની પીઠમાં પેસી ગયા હોય. એટલું બોલીને એ જલારામ બાપાની સામે જોવા લાગ્યો. જલારામ બાપાના શિષ્યની વાત સાંભળીને નાનજી લાડાણીના મોઢામાંથી ઉદ્ગાર નીકળી ગયો, હે? અને તેઓ ભગત દેખાડો તો શું થયું છે કહીને એક ઝાટકે ઊભા થઈ ગયા. જલારામ બાપાએ હસીને કહ્યું કે નાનજી ભાઈ, મારા વાલા, રક્ષા તો મારા રામજીએ કરી, પણ તમે ટાણે કટાણે સાંભળો છો, પણ અમારાથી તો ટાણું કટાણું ન જોવાય હો. એમ કહીને તેમણે પોતાનું કેળિયું ઊંચું કર્યું, થોડા વાંકા વળ્યા. નાનજી લાડાણીએ જોયું તો જલારામ બાપાની આખી પીઠ સોલાઈ ગઈ હતી. તેમની આખી પીઠમાં લાગેલા ઘાવથી લોહીના ટસિયા ફૂટી ગયા હતા. તેમની આખી પીઠ લોહી લુહાણ પડતી. તેમની પીઠ પરના ઘાવ હજી તાજા હતા અને ઘાવમાંથી નીકળેલું લોહી સુકાઈ ગયું હતું અને આખી પીઠ સોજી ગઈ હતી. પીઠમાં રહેલા ઘાવને કારણે કેડિયામાં પણ લોહીના ડાઘા પડી ગયા હતા. એવું લાગતું હતું જાણે કે એ ઘાવ પંદરેક દિવસ પહેલાંના હોય. નાનજી લાડાણી આખી વાત સમજી ગયા. તેમની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. જલારામ બાપાએ થોડા વાંકા વળીને પાછળ જોયું અને નાનજી લાડાણીને કહ્યું કે નાનજીભાઈ, જુઓ તો ખરા, વાંસામાં ક્યાંય બાવળના સૂળ કાંટા તો નથી રહી ગયા ને? જો સૂળ રહી ગયા હોય તો કાઢી નાખો, જો અંદર વાંસામાં જ રહી જશે તો ઘાવ પાકી જશે. નાનજી લાડાણીએ જોયું તો એમની પીઠમાં બાવળના સૂળ અંદરની તે ભોકાયેલા હતા. એટલે નાનજી લાડાણી ધીમે ધીમે જલારામ બાપાની પીઠમાંથી કાંટાઓ કાઢવા લાગ્યા. તેઓ જેમ જેમ પીઠમાંથી કાંટા કાઢતા જતા હતા તેમ તેમ તેમની આંખોમાંથી આંસુઓ વહેતા જતા હતા નાનજીભાઈની.
એટલે તેમણે ધીમે ધીમે જલારામ બાપાની પીઠમાંથી બાવળના બધા એટલે કે બધાય કાંટા કાઢી નાખ્યા. જલારામ બાપાની પીઠ પરના જખમ જોઈને નાનજી લાડાણીની આંખના આંસુઓ રોકાતા ન હતા. નાનજી લાડાણી ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા. જલારામ બાપાએ તેમને શાંત કર્યા અને પૂછ્યું, શું થયું મારા વાલા, તમારી આંખોમાં આંસુ કેમ આવી ગયા? ત્યારે નાનજી લાડાણીએ રડતા રડતા જ બે હાથ જોડ્યા અને હિબકા ભરતા ભરતા કહ્યું કે જલારામ બાપા, હું આખી વાત સમજી ગયો. આજથી પંદર દિવસ પહેલાં જ્યારે મારા પર અને મારા પરિવાર પર જે અણધારી મુસીબત આવી હતી એમાંથી તમે અમને તો બસાવી લીધા, પણ એ મુસીબત તમે તમારા પોતાના પર લઈ લીધી. મને અને મારા પરિવાર પર જે સંકટ આવ્યું હતું તે સંકટમાંથી ઉગારવા માટે તમે પોતે કષ્ટ સહન કર્યું. તમે અમને તો સંકટમાંથી પાર કર્યા, પણ એ સંકટ તમે પોતાના પર લઈ લીધું ને. અમને બસાવવા માટે તમે પોતે બાવળના સૂળાને ઘાવની પીડા સહન કરી ને અમને એ પીડામાંથી બસાવ્યા. એ બાવળ જે હવામાં લટકી ગયો હતો એ તમારો જ ચમત્કાર થતો. તમે અહીં જગ્યામાં રહીને અમારી રક્ષા કરી. એટલું બોલતા જ નાનજી લાડાણી પોતાની જાતને રોકી ન શક્યા. જલારામ બાપાના પગમાં પડીને તે ફરી વખત ધ્રુસકે ને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા. નાનજીભાઈ લાડાણીએ કહ્યું કે જલારામ બાપા, મને માફ કરી દો. આજ પછી ક્યારેય આવું કષ્ટ નહીં આપું, મને માફ કરી દો. નાનજી લાડાણીની આંખોમાંથી વહેતા આંસુઓ જલારામ બાપાના પગ પર પડ્યા. તેમના આખા પગ ભીના થઈ ગયા. જલારામ બાપાએ નાનજી લાડાણીને ઊભા કર્યા અને પોતાના ગળે લગાડીને શાંત કર્યા. જલારામ બાપાએ ચહેરા પર સહેજ સ્મિત સાથે નાનજી લાડાણીના ખંભા પર હાથ મૂક્યો અને કહ્યું કે શાંત થઈ જાઓ નાનજીભાઈ, શાંત થઈ જાઓ મારા વાલા. આમ શું નાના છોકરાની જેમ રડો છો? શાંત થઈ જાઓ. અરે પટેલ, જેને રામના રખોપા હોય ને એને કાંઈ વાંધો ન આવે. પછી તેમણે સંક આંગળી ઉપર આકાશ તરફ સીંધી અને આકાશ તરફ જોઈને કહ્યું કે રામજી ઉપર બેઠો છે ને, સૌનો રખેવાળો. ત્યાં બેઠો બેઠો રામજી સૌનું ધ્યાન રાખે છે અને સૌની રખેવાળી કરે છે. નાનજી લાડાણીએ પોતાની આંખમાંથી વહેતા આંસુઓ લૂછ્યા અને બે હાથ જોડીને પ્રણામ કરીને કહ્યું કે જલારામ બાપા, આજથી અત્યારથી જ હું એ નિયમ લઉં છું કે આજ પછી મારા ખેતરમાં જે ઉપજ થશે તે ઉપજનો વીસમો ભાગ સૌ પહેલાં તમારી જગ્યામાં સદાવ્રત માટે દાન કરીશ, પછી જ એ ઉપજનું બજારમાં વેચાણ કરીશ, ઘર માટે ઉપયોગ કરીશ.
એમ કહીને તેમણે જલારામ બાપાની રજા લીધી. વીરપુરથી કેવાદરા ગામે પરત ફર્યા. તેમણે કેવદરા પહોંચીને સૌ પહેલાં પોતાના ખેતરની ઉપજનો વીસમો ભાગ વીરપુર જલારામ બાપાની જગ્યાએ મોકલી આપ્યો હતો. ઓ મિત્રો, તો મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવો વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો અને અમારી ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌ બન્યા રહેજો અમારી ચેનલ કે સાથ. Thank you.